આપનું નામ?
મારું નામ લાલાભાઈ રબારી છે. હું રાજકોટ ડેપોમાં ડ્રાઈવર તરીકે નોકરી કરું છું. હાલ હું મારો ભાવનગર રૂટ પૂરો કરી અને એસટી વર્કશોપ ખાતે બસ જમા કરાવવા જઈ રહ્યો હતો, ત્યારે મારી આગળ બાઇક ચાલક જઈ રહ્યો હતો. તેને મેં હોર્ન મારતા તે ગુસ્સે થઈ અને મને બસ ઉપર ચડી ડ્રાઈવર સીટ ઉપર બે ત્રણ આ બાજુ મુક્કા મારેલા, આ બાજુ મુક્કા મારેલા, જેથી યોગ્ય મને લોહીને ઉલટીને એવું થવા માંડ્યું. એટલા માટે મારે સિવિલમાં એકસો આઠ મારફતે મારા મિત્રો મને લઈ આવ્યા હતા અને સો નંબર બોલાવી યોગ્ય કાર્યવાહી કરી.
આપે ફરિયાદ પણ નોંધાવી છે, શું કહેશો તમે?
ફરિયાદ નોંધાવી દીધી.
એસટી ડ્રાઈવર પર અવારનવાર આવા બનાવ બનતા હોય છે, શું કહેશો તેને લઈને?
બસ એટલે વિનંતી પબ્લિકને કે આવા બનાવ ન બને, નાની બાબતમાં આવું મોટું સ્વરૂપ થાય એના બદલે ધ્યાન રાખી અને ડ્રાઈવર કંડક્ટરને દોષી ન ગણે અને નાની બાબતોમાં ગુસ્સે થઈ આવું ન કરવું જોઈએ.
આપની સરકાર સમક્ષ માંગ શું છે?
ડ્રાઈવર કંડક્ટરને બને ત્યાં લગી આવી રીતે નાની નાની બાબતમાં ધ્યાન રાખે અને પબ્લિકને પણ સમજાવે કે આવી રીતના કાયદો હાથમાં ના લે.
શું હાથમાં કઈ હથિયાર હતું કે એવી રીતના કે ખાલી?
ના, તે ઉપરથી આમ મુક્કા મારતો, બારીમાંથી ઉપર ચડીને દરવાજા પાસે ડ્રાઈવર.